ભાવનગર શહેરના ઘોઘા રોડ પોલીસ મથક હેઠળ ત્રણ દિવસ પહેલા એક મહિલા પોલીસ પુત્રની કરપીણ હત્યા કરવામાં આવી હતી, જે હત્યાને લઈને ભાવનગર શહેરમાં ખૂબ જ ચકચાર મચ્યો હતો. ત્યારે પોલીસ દ્વારા આ હત્યાના ગુનાને અંજામ આપનાર ત્રણેય આરોપીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ દ્વારા આજરોજ હત્યા કરનાર ત્રણ આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રિકન્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, ત્યારે સ્થાનિક લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. પોલીસ દ્વારા સૌપ્રથમ ઘટના સ્થળ વાળા એરિયાને દોરડા વડે કોર્ડન કરી ખૂબ જ મોટા પોલીસ કાફલા સાથે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, જે બાદમાં તમામ ત્રણેય આરોપીઓને બનાવ સ્થળે લાવી રિકન્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ત્યારે જો તમે પણ ખૂન કા બદલા ખૂન સાથે કોઈ ઘટનાને અંજામ આપવા જતા હોવ અથવા તો કોઈ ગુનો કરવાનું વિચારો તો ચેતી જજો અને આ પહેલા આ વીડિયો જોજો. પોલીસ દ્વારા હત્યા કરનાર ત્રણ આરોપીઓની કેવી હાલત કરી હતી અને ત્રણેય આરોપીઓની હાલ આ લંગડાતી ચાલ તમામ ઘણું બધું કહી જાય છે. ત્યારે ભાવનગરમાં આવા ગુના કરનારને પોલીસ દ્વારા હવે કોઈ પણ રીતે છોડવામાં નહીં આવે. લોકો ગુનાહિત પ્રવૃત્તિ કરતા અટકે તે માટે ગુનેગારોને કડકમાં કડક સજા થાય તેવી પોલીસ તરફથી કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.